નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો જ્યારે પેલા ચારેય સિપાહીઓને શોધવા માટે જ્યારે તે બાજ બનીને ઉડી ગયો ત્યારે આ ઘટના જોઈને સેનાપતિ તો ગભરાઈ ગયા અને રાજપાલસિંહને વિનંતી કરે છે કે આ કોણ છે, મને ભૂતિયાની સચ્ચાઈ જણાવો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે સાંભળો મિત્ર, આ બીજું કોઈ નહીં પરંતુ અઢારસો ભૂતાવળોનો ધણી એક babaro bhut છે અને માતા મેલડીની કૃપાથી એમને આ ભૂતિયાનું શરીર પ્રાપ્ત થયું છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળીને સેનાપતિ સમજી ગયો ને કહે છે કે આટલો મોટો મહાન માણસ આપણી સાથે હોય તો તો પછી દુનિયાના કોઈ જાદુગરની તાકાત નથી કે અમારા મહારાજ જયસિંહના પરિવાર ઉપર કોઈ વાળ પણ વાંકો કરી શકે. અને આ બાજુ જયસિંહના પરિવારમાં હવે જ્યારે પેલી બંને દાસીઓ આજે ભોયરામાં જઈને જુએ છે ત્યાં તો ત્રણેય રાણીઓ એકબીજાની સાથે હસીને વાતો કરી રહી છે. ત્યારે બંને દાસીઓ ખૂબ રાજી થાય છે અને રાજી થઈને એટલું જ કહે છે કે મહારાણી, આજે ઘણા વર્ષો પછી તમારા ચહેરા ઉપર અમે આટલું હાસ્ય જોયું છે ને તો અમને ખૂબ જ આનંદ આવ્યો છે. ત્યારે આ ત્રણેય રાણીઓ કહે છે કે જે ભૂતિયો અહીંયા આવ્યો હતો ને એ ભૂતિયાએ જે ઔષધિ આપી છે ને એના પછી ભલે અમારો રોગ મટતો નથી પણ અમને જરાય દર્દ થતું નથી, હવે કોઈ વાતે દુખતું નથી અને જુઓ મારો રાજકુમાર કેવો શાંતિથી ઊભો છે. ત્યારે રાજકુમાર કહે છે કે હા દાસીઓ, હવે મને કાંઈ થતું નથી શરીરમાં. અને ત્યાં તો બંને રાજકુમારીઓ કહેવા લાગી કે દાસીઓ, હવે ઔષધિ કેટલી પડી છે? ત્યારે બંને દાસીઓ કહે છે કે ઔષધિ આજે સાંજે પૂરી થઈ જશે. ત્યારે મહારાણી કહે છે કે સાંભળો દાસીઓ, અત્યારે જ તમે એ ભૂતિયાનું જે ઔષધાલય છે ને ત્યાં પહોંચો અને ત્યાં જઈને આ જ ઔષધિઓ લઈને પાછા આવો. ત્યારે દાસીઓ કહે છે કે ભલે મહારાણી, હમણાં જ સિપાહીઓને મોકલીએ છીએ. ત્યારે એક રાણી કહે છે કે તો મહારાજ હજી સુધી પાછા કેમ નથી આવ્યા? ત્યારે બંને દાસીઓ કહે છે કે મહારાણી, અમને એવી વાત મળી છે કે મહારાજ જે ભૂતિયાની શિબિર છે ને એ જંગલની વચ્ચોવચ્ચ શિબિરમાં છે અને તેઓ ત્યાં એટલા માટે રોકાણા છે કે ભૂતિયાનું કાંઈક કામ અધૂરું છે અને ભૂતિયો અહીંયા આપણા મહેલમાં છે અને તમારા દુઃખને કેવી રીતે મટાડવું ને એની યુક્તિઓ ઉપર યુક્તિઓ કરી રહ્યો છે. ત્યારે રાજકુમાર કહે છે કે મને ભૂતિયા ઉપર પૂરો વિશ્વાસ છે, એણે આપણી આ પીડા મટાડી છે પણ ખૂબ જલ્દી તે આપણા રોગને પણ મટાડી નાખશે. ત્યારે રાણીઓ કહે છે કે સાચી વાત છે, પણ હે દાસીઓ, અત્યારે જ તમે સિપાહીઓને મોકલો અને શિબિરમાં જઈ અને એ ઔષધિઓને ફરી મંગાવી દો. કે ભલે મહારાણી. અને આમ પછી તો બંને દાસીઓ ચાલતી ચાલતી આ ભોયરામાંથી બહાર આવે છે ને બહાર આવીને સિપાહીઓને જાણ કરે છે. ત્યારે સિપાહીઓ કહે છે કે હે દાસીઓ, અહીંયા આપણા રાજ્યના સેનાપતિ હાજર નથી, તેઓ ભૂતિયાની સાથે કોઈક અગત્યના કામ માટે બહાર ગયા છે, પણ તમે કહેતા હોય ને તો અમે બે જણા જઈ અને એ ઔષધાલયને શોધી અને ત્યાંથી એ ઔષધિ લઈ અને પાછા અહીંયા આવી જઈશું. અને એ ઔષધાલય કઈ બાજુ છે ને એ શિબિરની અમને સારી રીતે જાણ છે, કારણ કે ભૂતિયો જ્યારે મહારાજ સાથે વાત કરતો હતો ને ત્યારે અમે આ વાત અમારા કાનો કાન સાંભળી હતી. અમે ત્યાં ગયા નથી, પણ એ કઈ દિશામાં છે ને એનું અમને પૂરું જ્ઞાન છે. ત્યાં તો દાસીઓ કહે છે કે તો તમે અત્યારે જ જાઓ અને એ ઔષધિ લઈને પાછા આવો ને કદાચ ત્યાં મહારાજ હોય ને તો મહારાજને પણ આ સમાચાર મોકલજો કે તમારી રાણીઓ અને તમારો આખો પરિવાર હવે પીડામાંથી મુક્ત થયો છે અને ભલે રોગ નથી મટ્યો પણ એમની પીડાઓ મટી ગઈ છે. મહારાજ, હવે તમારે મહેલમાં કાનમાં રૂ નહીં ઘાલવા પડે અને મહારાણીઓના દર્દનાક અવાજ હવે તમને સાંભળવા નહીં મળે. અને ત્યારે સિપાહીઓ પણ રાજી થાય છે ને કહે છે કે દાસીઓ, તો તો ખૂબ જ સારી વાત છે, હમણાં જ અમે જઈએ છીએ અને મહારાજને જઈને વાત કરીએ છીએ અને શિબિરમાંથી એ ઔષધિ લઈને પાછા આવીએ છીએ. આમ કહી અને દાસીઓના કહેવાથી આ બંને સિપાહીઓ ઘોડે સવાર થાય છે અને ઘોડે સવાર થઈ અને ત્યાંથી નીકળી ગયા છે અને ચાલતા ચાલતા તેઓ જંગલ તરફ પહોંચી ગયા છે અને જંગલ વીંધતા વીંધતા ઘોડાને દોડાવતા દોડાવતા આગળ આગળ જઈ રહ્યા છે ને ત્યારે પેલા ગુરુગણનો આશ્રમ છે ત્યાં તેઓ પહોંચી ગયા. અને ત્યાં પહોંચતા જ એમને તો એવું લાગ્યું કે આ કોઈ આશ્રમ નહીં પણ આ જ શિબિર છે અને અહીંયા જ ગરીબોના દુઃખોની સેવા થાય છે. ત્યારે આ આશ્રમમાં પહોંચી અને પછી તો ગુરુગણની સામે બંને સિપાહીઓ નીચે ઉતરીને લાકડી પડે એમ પડી ગયા અને કહેવા લાગ્યા કે ગુરુજી, તમારી જે આ ઔષધાલય છે ને એનાથી અમારા રાજ પરિવારની પીડાઓમાં ઘણી રાહત થઈ છે, માટે અમને ફરી એ જ ઔષધિ આપો કે જે ભૂતિયો અહીંયાથી લઈ ગયો હતો. ત્યારે પાંચે ગુરુગણ ત્યાં સામે આવ્યા ને કહે છે કે ભાઈ, તમે અહીંયા આવ્યા છો ને તો પહેલાં તો મહેમાનગતિ કરો, પછી તમને બીજી વાત કરું. કે ના ના, પહેલાં અમને ઔષધિ આપો, અમારે આજનો સૂરજ ડૂબી જાય ને એ પહેલાં પાછું પહોંચવાનું છે, રાત્રે રાજ પરિવારને એ ઔષધિનો લેપ લગાવવાનો છે. ત્યારે ગુરુગણ કહે છે કે ભાઈ સાંભળો, આ એક આશ્રમ છે અને અહીંયા એ ઔષધિઓ નથી બનતી, પણ અહીંયાથી થોડાક જ દૂર એક ઔષધાલય છે ભૂતિયાનું અને ત્યાં ઔષધિઓ બને છે. ત્યાં તો બંને સિપાહીઓ કહેવા લાગ્યા કે ખૂબ ખૂબ આભાર ગુરુજી. આમ કહીને જ્યારે ઘોડે સવાર થયા ને ત્યારે એક ગુરુગણનો માણસ કહે છે કે તમે એકલા એકલા જશો ને તો અહીંયાથી આગળ જવાની દિશા ભટકી જશો, કેમ કે એ જગ્યા ખૂબ જ અલગ પ્રકારની છે ને એના માર્ગ ખૂબ જ અટાપટા છે, માટે ચાલો હું તમને ત્યાં લઈ જાઉં છું. આમ કહીને ગુરુગણનો એક શિષ્ય કે જે ઘોડે સવાર થઈને આગળ આગળ ઘોડાને દોડાવવા લાગ્યો અને પાછળ પાછળ આ બે સિપાહીઓ જાય છે અને આખરે તેઓ શિબિરમાં પહોંચી ગયા છે અને શિબિરમાં પહોંચતાની સાથે હવે સંધ્યાટાણું થવા આવ્યું છે. ત્યારે સામે જ એમણે પોતાના મહારાજને જોયા ને ત્યાં તો ઘોડા ઉપરથી નીચે ઉતરી ગયા અને મહારાજને જઈને કહે છે કે ઘણી ખમ્મા મહારાજ. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે તમે અહીંયા આમ ઓચિંતા બંને સિપાહીઓ અહીંયા જંગલમાં કેમ આવ્યા છો? અને ત્યાં તો આ બાજુ પેલો દ્વારપાલ દોડીને આવ્યો અને કહે છે કે મહારાજ જયસિંહ, આ આપણા રાજ્યના સિપાહીઓ અહીંયા આવ્યા છે, કોઈ માઠા સમાચાર તો નહીં હોય ને? ત્યારે મહારાજ કહે છે કે બસ દ્વારપાલ, આવી વાત ના કરો, અને મારો રાજ પરિવાર કેટલો દુઃખી છે અને એમને જે રાત્રે દર્દ અને પીડા થાય છે, અને ત્યારે મારી ત્રણ રાણીઓ, મારો રાજકુમાર અને મારી બે રાજકુમારીઓ જે રડે છે ને, એમના રડવાનો અવાજ મારા કાનમાં ગુંજે છે ને, એટલે તો હું અહીંયા જંગલમાં રહું છું, ત્યાં ઘરે મારા મહેલે નથી જતો. ત્યારે સિપાહીઓ કહે છે કે મહારાજ, કોઈ માઠા સમાચાર નથી, ગભરાવાની વાત નથી, અને હું તમારી પાસે એક સારા એવા સમાચાર લઈને આવ્યો છું. ત્યારે મહારાજે ઊંડા શ્વાસ લીધા અને આ બાજુ દ્વારપાલ તો કહેવા લાગ્યો કે તો સિપાહી ઝટ બોલ, કયા સમાચાર છે? કે મહારાજ, તમારા માટે બે સારા સમાચાર છે, બોલો તમે કયા સાંભળવા માગશો? ત્યારે મહારાજ કહે છે કે સૌથી પહેલાં મારા પરિવાર વિશે સમાચાર આપ. ત્યારે આ બાજુ સિપાહી કહે છે કે તો સાંભળો મહારાજ, તમારો જે રાજ પરિવાર છે ને એની પીડાઓમાં સો ટકા સુધારો થયો છે, અને જે તેમનો રડવાનો અવાજ બહાર આવતો હતો ને એની જગ્યાએ મહારાજ હવે એમના હસવાનો અવાજ એ ભોયરામાંથી આવે છે અને મહેલમાં એમના હસવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. ત્યારે મહારાજ કહે છે કે આ કેવી રીતે બન્યું? કે મહારાજ, અહીંયાથી ભૂતિયા નામનો બાળક જે ઔષધિ લઈ અને બંને દાસીઓને આપી હતી ને, એ ઔષધિ જ્યારથી લગાવી છે ત્યારથી રોગ તો નથી મટ્યો પણ આગળ પણ નથી વધ્યો. અને એનાથી વિશેષ વાત એ છે મહારાજ, એ દિવસથી તમારા પરિવારને કોઈ જ પ્રકારની પીડા થતી જ નથી, એમની પીડામાં બધી જ રીતે રાહત થઈ ગઈ છે અને હવે તો તેઓ હસી હસીને વાતો કરતા હોય છે. ત્યારે મહારાજ હસવા લાગ્યા ને કહે છે કે સિપાહી ખોટું બોલ્યો ને તો ફાંસીના માંચડે ચડાવી દઈશ. કે મહારાજ, વિશ્વાસ ના આવતો હોય ને તો તમે ત્યાં જઈને તપાસ કરો, તમારો પરિવાર રાજીનો રેડ થયો છે અને આજે ઔષધિ પૂરી થવા આવી હતી ને એટલે આજે અમને બંને દાસીઓએ એ જ ઔષધિ લેવા માટે પાછા અહીંયા મોકલ્યા છે. ત્યારે મહારાજ કહે છે કે એમ વાત છે તો સાંભળ સિપાહી, તને ઔષધિ મળી જશે અને આ શિબિરના બધા જ માણસો ખૂબ સારા છે. અને આમ વાતો કરતાં કરતાં અંધારું થઈ ગયું અને અંધારું થતાની સાથે મહારાજ જયસિંહ કહે છે કે દ્વારપાલ, હું મારા પરિવારને મળવા જવા માગું છું અને આ શિબિરને તમે સંભાળજો, કેમ કે ભૂતિયો હાજર નથી.
ત્યારે દ્વારપાલ કહે છે કે પેલા સિપાહીને પૂછો તો ખરા કે બીજા સમાચાર શું છે. ત્યારે મહારાજ જયસિંહ પૂછે છે કે સિપાહી, બીજા સારા સમાચાર શું છે? ત્યારે બીજો સિપાહી એટલું કહે છે કે મહારાજ, ભૂતિયો તમારા રાજ્યમાંથી પાંચ માણસોને કેદ કર્યા છે અને એ પાંચે માણસો તમારા દસ વર્ષ જૂના રસોઈયા છે અને એમણે એમનો ગુનો કબૂલ કર્યો છે કે રાજ પરિવારને તેઓ એક એવી વનસ્પતિ ખવડાવે છે કે જેનાથી તેમનો રોગ વધતો જાય છે અને પીડાઓ વધતી જાય છે. અને એ વનસ્પતિને લઈને પાંચ ઘોડેસવારો આવતા હતા અને એ પાંચ ઘોડેસવારો જે પેલો જાદુગર હતો ને એના ખાસ માણસો હતા. ત્યારે મહારાજ કહે છે કે તો આજે જ એમને ફાંસીના માછડે લટકાવી દઉં છું. અને ત્યારે પેલા સિપાહી કહે છે કે ના મહારાજ ના, ભૂતિયાએ બધી બાજી સંભાળી લીધી છે અને ભૂતિયો એ પાંચ રસોયા પાસેથી પેલા પાંચ ઘોડેસવારો જે સિપાહીઓ હતા દુશ્મન એમના સુધી પહોંચી ગયો છે ને ત્યાંથી તે જાદુગર સુધી પહોંચવાનો છે. આમ તો મહારાજ આપણા રાજ્યના સેનાપતિ જે પોતે રસોયાઓને ફાંસીના માછડે ચડાવવાના હતા, પણ ભૂતિયો કહે છે કે મારી બાજી ઊંધી પડી જશે, મને મારી રીતે ચાલવા દો. ત્યારે મહારાજ કહે છે કે મારો ભૂતિયો ત્યાં છે તો ડરવાની જરૂર નથી, કેમ કે ભૂતિયો એ કોઈ જેવો તેવો નથી. અરે આખા ભૂતિયા કબીલાને તે મોક્ષ અપાવવા માટે ફરતો હોય એ મારા પરિવારને ન્યાય જરૂર અપાવશે. અને આમ વાત કરતાં કરતાં અંધકાર છવાઈ ગયો અને અંધકાર છવાણું અને પેલા દસ કુબા પ્રગટ થયા. જેવા દસ કુબા પ્રગટ થયા એની સાથે તો સરદાર અને વૈદ્ય ચાલતા ચાલતા બહાર આવ્યા અને આવીને કહેવા લાગ્યા કે મહારાજ, શું ચર્ચા થઈ રહી છે? આજે ઘણા સમય પછી તમારા ચહેરા ઉપર મને હાસ્ય દેખાઈ રહ્યું છે, આજે તમે રાજી છો? કે હા સરદાર, આજે હું રાજી છું, કેમ કે તમારા ભૂતિયાએ મારા પરિવારને પીડામાંથી મુક્ત કર્યો છે, એમનો રોગ નથી મટ્યો, પણ દુશ્મન સુધી પહોંચવામાં હવે એને ઝાઝો સમય નહીં લાગે. ત્યારે આટલું કહીને મહારાજ કહે છે કે હે દ્વારપાલ, હવે હું મારા મહેલ તરફ જવા માગું છું. ત્યાં તો વેલા બાપા આગળ આવીને કહેવા લાગ્યા કે બસ મહારાજ, તમે તો એમ કહેતા હતા કે જ્યાં સુધી આ દસે દસ કુબાઓને હું મોક્ષ ના અપાવી દઉં ને ત્યાં સુધી હું મારા મહેલે પાછો નહીં ફરું. તો પછી મહારાજ, લાગે છે કે તમે હવે બોલીને બીજું બોલવા માગો છો. ત્યારે મહારાજ ઢીલા પડી ગયા અને કહે છે કે મને માફ કરી દેજો વેલા બાપા, હું મારા પરિવારમાં મારા વચનને ભૂલી ગયો હતો અને હવે હું નહીં જાઉં, પણ મારા જે બંને સિપાહીઓ છે ને એમને રાતોરાત અહીંયાથી ઔષધિ લઈને મોકલી દઉં છું. અને આમ કહી બંને સિપાહીઓને જે ભૂતિયો ઔષધિ લઈને ગયો હતો એ ઔષધિ ફરીથી આપવામાં આવી અને પછી ત્યાંથી બંને સિપાહીઓ તો ઘોડે સવાર થઈને નીકળી ગયા. પણ આ બાજુ સરદાર કે જે આંખો બંધ કરીને ઊભા છે, ત્યારે સરદારની પાસે આવી અને આ બાજુ મહારાજ કહે છે કે સરદાર, શું જોઈ રહ્યા છો અને તમને કાંઈ દેખાય છે કે શું? ત્યારે આ બાજુ સરદારની આંખો તો બંધ છે, પણ સરદાર કહે છે કે મહારાજ, મને એક વિશાળ સેના દેખાઈ રહી છે અને આટલી મોટી સેના તમારા રજવાડા તરફ આવી રહી હોય એવું મને લાગે છે. અને આ જે સેના છે ને એ લાગે છે કે કોકના ઉપર ભારે ષડયંત્ર રચ્યા પછી ભીષણ યુદ્ધ કરવા માટે નીકળી હોય એવી તૈયારીમાં છે ને એક એક સિપાહી ભારે ગુસ્સામાં છે. ત્યારે મહારાજ કહે છે કે મારા રાજ્ય ઉપર કોઈ સંકટ તો નથી ને? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આંખો ખોલીને સરદાર કહે છે કે તમારે ચિંતા કરવાની જરૂર જ નથી. અરે તમારા રાજ્ય ઉપર સંકટ હોય કે ના હોય, અરે જે રાજ્યમાં ભૂતિયો હોય ને એ રજવાડાનો કોઈ દી વાળ વાંકો થયો નથી. મહારાજ, ખાઓ પીવો ને મોજ કરો, ભૂતિયો હોય ત્યાં લીલા લહેર હોય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.